પોરબંદરમાં પાંચ દિવસ પૂર્વે એક વૃદ્ધાના બે તોલા સોનાના ચેનની ચોરી થઈ ગઈ હતી. આથી તેઓએ ત્યારે ઉદ્યોગનગર પોલીસ મથકને જાણ કરી હતી. ત્યારબાદ આજે હવે પોલીસે કમલાબાગ પોલીસ મથકમાં વિસ્તારમાં બનાવ બન્યો હોવાથી ત્યાં ફરિયાદ કરવા જણાવ્યું હતું. પોરબંદરના રાજીવનગરમાં આવેલા પટેલનગરમાં રહેતા પીજીવીસીએલના નિવૃત્ત કર્મચારીના પત્ની હંસાબેન હરીશભાઈ જુંગીના જણાવ્યા અનુસાર તેઓ ગત તારીખ નવના રોજ સવારે રિક્ષામાં ઘરે જવા માટે નવા ફુવારા પાસે ઊભા હતા અને એક રિક્ષા આવતા તેમાં બેસી ગયા બાદ તેમાં અન્ય બે મહિલાઓ પણ બાળકો સાથે આવી અને તેઓની બંને બાજુ બેસી ગઈ હતી. પોતાની શેરી આવતા હંસાબેન રિક્ષામાંથી ઉતરી ગયા હતા અને ઘરે પહોંચ્યા બાદ ગળામાં જોતા તેઓનો બે તોલા સોનાનો ચેન ગાયબ થયો હોવાનું તેઓને જાણવા મળ્યું હતું. આથી હંસાબેને તુરંત પોતાના પુત્રને સમગ્ર ઘટના અંગે જાણ કરી હતી. તેમજ રિક્ષામાં બેસેલી મહિલાઓએ જ ચેન ચોરી લીધો હોવાની શંકા વ્યક્ત કરતા તુરંત ઉદ્યોગનગર પોલીસ મથકને જાણ કરાઈ હતી.
મારું નામ છે રાકેશ હરીશભાઈ જુંગી. હવે મારા મમ્મી આવતા હતા નવ તારીખે. હવે નવ તારીખે સવારે જુરીબાગમાંથી હાર્મોનિયમ હોટલ સુધી આવ્યા અને હાર્મોનિયમ હોટલેથી લસણ ટેકરીની રિક્ષા બાંધી. હવે એ રિક્ષામાં અજાણ્યા કોઈક બે બેન હતા. હવે એ સાથે બેઠા અને એનો ચેન ગળામાંથી ઓલો થઈ ગયો. તો અમે ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. હવે એમાં અત્યારે નવ તારીખની ફરિયાદ છે, અત્યારે ચૌદ તારીખ થઈ ગઈ. તો અમને અત્યારે ફોન કરીને બોલાવ્યા કે તમે કમલાબાગમાં અત્યારે ફરિયાદ નોંધાવો, અમારામાં આવતું નથી. બરોબર. હવે ચેન હતો બે તોલાનો.
હંસાબેનની ફરિયાદ પરથી પોલીસે તપાસ શરૂ કરી હતી. ત્યારબાદ આજે પોલીસે તેઓને ફોન કરી બનાવ તેમના વિસ્તારની હદમાં બન્યો ન હોવાથી કમલાબાગ પોલીસ મથકનો સંપર્ક કરવા જણાવ્યું હતું. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.